ગલગોટો ગલગોટો એમ આવે એમ કર.
तू समझा?
ગલગોટો ગલગોટો.
એમ નો આવે.
એલા પણ હું છે તમારે?
એલા ભાઈ, મારે આને રમઝટમાં લઈ જાવ તો પણ આ ન્યા નહીં હાલે.
બેન, ઈ તો નહીં હાલે, તુંય નહીં હાલે.
કેમ?
કારણ કે તારી પાસે નવરાત્રીના ઘરેણા નથી.
તો હું જાઉં છું.
અને ભાઈ, પછી તો મારી દીદી ઓરા સિલ્વર જ્વેલ્સમાં પહોંચી ગઈ. અહીંયા તો નવરાત્રી માટે સ્પેશિયલ oxidise nine two five silver જ્વેલરીમાં આવું નવું કલેક્શન આવી ગયું છે અને આવડાનું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, એટલે હોલસેલ ભાવે સિલ્વર જ્વેલરી મળશે, એ પણ ફિનિશિંગ સાથે જોરદાર કલેક્શન. સાથે સાથે અહીંયા સિલ્વર રિંગ માત્ર બસો પચાસ રૂપિયાથી શરૂ થાય, ચેન પેન્ડલ માત્ર છસો નવ્વાણુંથી શરૂ થાય, લેડીઝ ચેન પાંચસો ઓગણપચાસ રૂપિયાથી શરૂ થાય, લેડીઝ બ્રેસલેટ નવસો નવ્વાણું રૂપિયાથી શરૂ થાય. એક નંબર કલેક્શન મળી જાય. કંદોરા બે હજાર નવસો નવ્વાણુંથી શરૂ થાય, પેન્ડલ માત્ર સાતસો નવ્વાણુંથી શરૂ થાય. અહીં નાઇન ટુ ફાઈવ સિલ્વરમાં જોરદાર લેટેસ્ટ અને ટ્રેન્ડિંગ કલેક્શન છે. તમે અહીંયા આવો, કલેક્શન જોવો, સુપરથી ઉપરનું કલેક્શન મળશે અને ઓલ ઇન્ડિયા કુરિયર પણ કરી આપશે. ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર ને એડ્રેસ આપી દીધા છે, તો મુલાકાત કરી લેજો ઓરા સિલ્વર જ્વેલ્સની.